नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત શ્રી ઉમિયા મહિલા સંગઠન પશ્ચિમ ઝોન અમદાવાદના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા પાંચ હજાર એક મહિલા સત્સંગ મંડળોની રચના કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલ છે. એ અનુસંધાને આ દરેક સત્સંગ મંડળને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા તરફથી શ્રી ઉમિયા માતાજીનો ફોટો, માતાજીની ચુંદડી અને ભજનની બુક ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. આજ દિન સુધીમાં ચાર હજાર બસો એકવીસ શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોની સ્થાપના કરવામાં આવી છે. તેના અનુસંધાને તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે અમદાવાદ ખાતે એસજી હાઈવે, સોલા ભાગવત વિદ્યાપીઠ પાસે આવેલા મા ઉમિયાધામ કેમ્પસમાં અમદાવાદ પશ્ચિમ ઝોનના શ્રી ઉમિયા મહિલા સંગઠન સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવી હતી. શ્રી મહિલા સત્સંગ મંડળ રચના કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશમાં ઉમિયા પ્રત્યેની ભક્તિભાવ વધારવાનો. ધર્મના નામે સમાજ વિભાજિત થઈ રહ્યો છે ત્યારે માં ઉમિયા દરેક પાટીદારની કુળદેવી છે, તો દરેકના હૃદયમાં પોતાની કુળદેવી પ્રત્યે આસ્થા ભાવ જાગૃત થાય અને આવનારી આપણી નવી પેઢીને મા ઉમિયા કુળદેવી પ્રત્યે આસ્થા ભાવ તેમજ પ્રેમ ભાવ જાગૃત થાય અને આપણા પાટીદારના મૂળ સંસ્કાર સાચવી રાખવા માટે બહેનો દ્વારા સત્સંગ મંડળની રચના કરી સમાજમાં સારા સંસ્કારો સ્થાપન કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. જેમાં મા ઉમિયાનો ભક્તિભાવ વધારવા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા શ્રી ઉમિયા મહિલા સંગઠન અને સત્સંગ મંડળો દ્વારા અગાઉ શ્રી ઉમિયા શરણમ મમ, અખંડ ધૂન અને ધજા મહોત્સવ જેવા ભવ્યાતિ ભવ્ય મહોત્સવ યોજવામાં આવ્યા હતા. આ દરેક મહોત્સવમાં કડવા પાટીદાર સમાજ તેમજ અન્ય તમામ સમાજના શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક મહોત્સવમાં સામેલ થતા હોય છે. આમ અમદાવાદમાં સોલામાં મા ઉમિયા ધામ કેમ્પસમાં યોજાયેલા કીટ વિતરણ સમારોહમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, શ્રી ઉમિયાધામ અંબાજીના મુખ્યદાતા શ્રી ભામાશા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ઊંઝા સંસ્થાનના હોદ્દેદારશ્રીઓમાં ઊંઝા સંસ્થાન મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ તેમજ સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, પીસી પટેલ, શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી એસ કે પટેલ, મહિલા સંગઠન વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન પટેલ, અમદાવાદ મહિલા કન્વીનર શ્રીમતી વીણાબેન પટેલ, અમદાવાદ સંગઠન પ્રભારી શ્રીમતી નીતાબેન પટેલ, સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, અમદાવાદ શ્રી ઉમિયા મહિલા સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને સમગ્ર ટીમ સાથે વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. સમારોહના પ્રારંભે દીપ પ્રાગટ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.